પહેલા નર્કની ગલી જુઓ, હવે જુઓ નર્કની ખાડી. Surat જિલ્લાના કામરેજના કરજણમાં ખાડીમાં છોડવામાં આવતા કેમિકલયુક્ત દૂષિત પાણીને લીધે નર્ક જેવી સ્થિતિ ઉદ્ભવી. ગુરુવારે સાંજે ગ્રામજનોએ ખાડીમાં આવતા દૂષિત પાણીને જોઈ તપાસ હાથ ધરી. તપાસ કરતા જાણવા મળ્યું કે નજીક આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી કોઈ મિલમાંથી આ દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. ગ્રામજનોએ પાઇપલાઇનમાંથી વહેતા દૂષિત પાણીનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. જાડી ઝાકરા અને કાદવ કિચડથી ભરેલા માર્ગ પરથી પસાર થઈ ગટરના આઉટલેટ સુધી પહોંચતા જોવા મળ્યું કે કોઈ પહાડ પરથી જાણે ઝરણું વહેતું હોય તેમ કેમિકલયુક્ત પાણી ખાડીમાં વહી રહ્યું છે. આગળ જતા આ ખાડી તાપી નદીમાં ભળે છે અને તાપી નદીનું પાણી કાંઠા વિસ્તારના અઢાર ગામો પીવા માટે ઉપયોગમાં લે છે. ગ્રામજનોએ તમામ મિલમાં જનતા રેડ કરી તપાસ કરી ત્યારે એક મિલમાંથી દૂષિત પાણી નીકળતું હોવાનું સામે આવ્યું. આ મિલમાં પ્લાસ્ટિક વેસ્ટનો કચરો લાવી તેને કેમિકલ પ્રોસેસ કરી તેમાંથી પ્લાસ્ટિકના દાણા બનાવવામાં આવી રહ્યા હતા અને કેમિકલયુક્ત વેસ્ટ દૂષિત પાણી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનથી સીધું ખાડીમાં છોડવામાં આવી રહ્યું હતું. ગ્રામજનોની ફરિયાદને આધારે જીપીસીબીની ટીમ પણ તાત્કાલિક એસ્ટેટ પર પહોંચી હતી. દૂષિત પાણી છોડતી મિલમાંથી નમૂના એકત્રિત કરી કાર્યવાહી શરૂ કરી. જો કે મિલ કોઈપણ ભોગે સીલ કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.